નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR OFFICIAL. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રોલ તાલુકાને લીલો દુષ્કાળ જાહેર કરી વળતર ચૂકવવા અને નદી કાંઠાવાળા વિસ્તારમાં જમીન ધોવાનું તાત્કાલિક વળતર ચૂકવવા રજૂઆત કરવામાં આવી. હાલ જામનગર જિલ્લામાં પડેલ ભારે વરસાદ જેમાં ધ્રોલ તાલુકામાં પણ બેથી ત્રણ દિવસમાં પચીસથી ત્રીસ ઇંચ વરસાદ પડેલ હોય જેના કારણે ધ્રોલ તાલુકાના ખેડૂતોના ઊભા પાકો જેવા કે કપાસ, મગફળી, ડુંગળી, તુવેર, એરંડા જેવા પાકોમાં ભયંકર નુકસાન એંસી ટકા જેટલું થયેલ હોય અને નદી કાંઠાવાળા ખેડૂતોની જમીન ધોવાણ થઈ ગયેલ હોય તો આપ સાહેબ દ્વારા મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને રજૂઆત કરીએ છીએ કે ધ્રોલ તાલુકાને લીલો દુષ્કાળ જાહેર કરી અને તાત્કાલિક ધોરણે પાકોનું અને જમીન ધોવાણનું વળતર ચૂકવવામાં આવે, જેમ કે એસડીઆરએફની જોગવાઈ મુજબ સાઠ ટકાથી વધુ નુકસાન હોવાથી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના પ્રમાણે એક હેક્ટર દીઠ પચીસથી ચાર હેક્ટર સુધીનું વળતર ચૂકવવામાં આવે અને જે ગામોમાં ખેડૂતોને જમીન ધોવાણ થઈ ગયેલ છે તેવા ખેડૂતોને જમીન ધોવાણનું અલગથી વળતર ચૂકવવામાં આવે એવી ધ્રોલ તાલુકાના ખેડૂતોની રજૂઆત છે. Reporter Bhagirathsinh Jadeja, Amazing Jamnagar official, Dhrol.
એનું અલગથી પેકેજ આપે. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના થ્રુ દ્વારા એક હેક્ટરના પચીસ હજાર, વધુમાં વધુ ચાર હેક્ટરના મર્યાદામાં અમને ખેડૂતોને વળતર આપે, એસડીઆરએફ મુજબની વળતર આપે. જે સરકારે જોગવાઈ આપી છે, જોગવાઈ મુજબ જ અમે વળતર માગીએ છીએ અને જે ખેડૂતનું ધોવાણ થઈ ગયું છે એને અલગથી પેકેજ આપે. અત્યારે સર્વે કરવાનું કીધું એ સરકારે, સર્વે કરે છે, પણ સરકારને અમારી માંગ છે કે કઈ ટાઈમે અમને રકમ એકવાર જાહેર કરી દે ખેડૂતને, તમામ ગામનાને, કે તમને કપાસ કે મગફળી કે આ વળતર આપશું, એવી અમારી માંગ છે. આપશ્રી દ્વારા મુખ્યમંત્રી શ્રી અને કૃષિ મંત્રી શ્રીને આ લેટર પહોંચાડજો.
બેન આ બાજુ.
આજ રોજ ધ્રોલ ખાતે અતિવૃષ્ટિ જે વરસાદ પડ્યો એમાં ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ, ખેડૂતોના પાક ધોવાઈ ગયા. એ બદલ આજ ધ્રોલ મામલતદાર સાહેબને અમે લોકોએ આવેદન આપેલું, જલ્દીથી જલ્દી સર્વે કરાવે અને ખેડૂતોને એના હકનો ન્યાય મળે એ માટે આવેદન આપી અમે રજૂઆત કરેલી છે. તો આ અતિવૃષ્ટિના કારણે ધ્રોલના નદી કાંઠાના વિસ્તારોમાં અતિવૃષ્ટિ થઈ છે, ખેડૂતોની જમીનો ધોવાઈ ગઈ છે. એ બધું સરકારશ્રીને આવેદન આપી સરકારશ્રીનું ધ્યાન દોર્યું છે. અમે આશા રાખીએ છીએ કે અમારા આવેદનને ધ્યાને લઈ તમામ ખેડૂતોને જલ્દીથી જલ્દી વળતર આપે અને એને નુકસાનીની ભરપાઈ કરે અને તાત્કાલિક ખેડૂતોને ન્યાય મળે એવી રજૂઆત કરેલી છે.
કોંગ્રેસે આવેદનપત્ર દીધું છે, ખાલી આવેદનપત્ર નથી દીધું, અમે માંગણી પૂરી નહીં થાય દસ દિવસનો અમે ટાઈમ આપી છે, પણ ભાજપના કૃષિ મંત્રી હશે કે ભાજપના જે પણ આગેવાન હશે અમે એનો ઘેરાવ પણ કરતા અચકાશું નહીં. દસ દિવસમાં જો ન્યાય નહીં મળે અને સાચી તપાસ નહીં થાય અને જેને ખરેખર જેને તકલીફ પડી છે એને જો વળતર નહીં આપવામાં આવે તો દસ દી પછી રાઘવજીભાઈ હોય કે ભાજપના કોઈ પણ આગેવાનની ઘરે પણ અમે ધરણા કરતા, આંદોલન કરતા અચકાશું નહીં. એટલે ગંભીરતાથી લઈએ આ પ્રશ્નનો, નહીં તો ધ્રોલ માટે જે કાંઈ કરવું પડે કોંગ્રેસ કરશે અને એક પણ ભાજપ નેતાને અમે પગ નહીં મૂકવા દે. ગમે એ નેતા હશે કે મુખ્યમંત્રી હશે, અમે એને પગ અહીં મૂકવા નહીં દઈએ.
આજરોજ મામલતદાર શ્રી ધ્રોલને અમે આવેદનપત્ર આપેલ છે અને મામલતદાર શ્રી દ્વારા મુખ્યમંત્રી શ્રી અને કૃષિમંત્રીશ્રીને આવેદન પાઠવી છે કે ધ્રોલ તાલુકામાં છેલ્લા બે દિવસમાં પચીસથી ત્રીસ ઇંચ વરસાદ પડેલ છે. જેવા પાકો કે કપાસ, મગફળી, એરંડા, તુવેર જેવા પાકો તમામ એંસીથી નેવું ટકા હાવ ફેલ થઈ ગયા છે. તો એ પાકોને એસડીઆરએફ મુજબ વળતર આપી અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ એક હેક્ટરના પચીસ હજાર, વધુમાં વધુ ચાર હેક્ટરની વળતર આપે અને નદી કાંઠાવાળા વિસ્તારમાં તમામ ખેડૂતો એમાં જેવી કે વાંકિયા, હોયલ જે નદી કાંઠાના વિસ્તાર આવે છે, ખંભાળિયા, રોજિયા એવા ગામોમાં જે જમીન ધોવાણ થયું છે એનું અલગથી વળતર ચૂકવે અને ખાસ કરીને મુખ્યમંત્રીશ્રીને અને કૃષિમંત્રી શ્રી ધ્રોલ તાલુકાના હોવાથી અમે કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબને એવી માગ કરી છે કે આપ શ્રી આ તાલુકામાંથી આવો છો અને આપના ગામમાં જ જે અતિવૃષ્ટિ થઈ તો એનું વળતર વધુમાં વધુ ટકે તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે એવું અમારું રાઘવજીભાઈ આગળ માગ છે.